સાબરકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અરવલ્લીના પ્રવાસે આવી ચૂક્યા છે. ડોક્ટર તુષાર ચૌધરીએ અરવલ્લીના ધનસુરા ખાતે બેઠક યોજી હતી. ધનસુરા તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો સાથે બેઠક યોજી હતી. ડોક્ટર તુષાર ચૌધરીનું કાર્યકર્તાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર તુષાર ચૌધરીએ કાર્યકર્તા અને હોદ્દેદારો સાથે ચર્ચા વિચારણા કરી હતી. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસની જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસે મજબૂત ઉમેદવારો જાહેર કરતા ભાજપ બેકફૂટ પર આવી ગઈ છે, આવું ડોક્ટર તુષાર ચૌધરીએ જણાવ્યું હતું. લોકસભા કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં, 7 મે સુધી ભાજપમાં વિસ્ફોટ થાય તો નવાઈ નહીં.
કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે 5 સાબરકાંઠા લોકસભા સીટમાં મારી પસંદગી કરવામાં આવી છે. ગઈકાલથી જ અમે તાલુકે તાલુકે પ્રચારનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે ગઈકાલે હિંમતનગર ના તલોદ અને પ્રાંતિજ તાલુકામાં મેં પ્રવાસ કર્યો હતો. આજે અરવલ્લી જિલ્લાના ધનસુરા ગામે અને ત્યારબાદ મોડાસા તાલુકામાં પણ પ્રવાસે જવાના છે. અત્યારે કોંગ્રેસ પક્ષમાં એક ઉત્સાહનો માહોલ છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં સાબરકાંઠા બેઠક 100% કોંગ્રેસ પક્ષ જીતશે એવો આશાવાદ અને ઉન્માદ કાર્યકરોમાં અને આગેવાનોમાં દેખાઈ રહ્યો છે. કારણ એ જ છે કે સામા પક્ષે આપણે જોયું હશે કે લોકોએ ઉમેદવાર બદલવા પડ્યા, બીજા ઉમેદવારનો પણ વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. એવા સંજોગોમાં કોંગ્રેસ પાર્ટીએ પણ આ બધું પહેલી વહેલી વાર જોયું છે. અત્યાર સુધી એવું આ ભૂતકાળમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અવાજ નહોતું કરતું, પણ આજે જે અવાજની શરૂઆત વડોદરાથી થઈ એ સાબરકાંઠા સુધી આવી, સાબરકાંઠાથી બનાસકાંઠા ગઈ, બનાસકાંઠાથી RAJKOT ને RAJKOT થી અમરેલી સુધી પહોંચી ગઈ છે. એ જ બતાવે છે કે જે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસયુક્ત ભાજપ બનાવવાની શરૂઆત કરી છે, એની સામે જે કાર્યકર્તાઓના આગેવાનોનો આક્રોશ અત્યારે ધીરે ધીરે બહાર આવી રહ્યો છે. પણ મને એવું લાગે છે કે 7 મે આવશે ત્યાં સુધીમાં તો એ વિસ્ફોટનું સ્વરૂપ પકડશે અને એના કારણે ઘણા બધા સમીકરણો અહીંયા GUJARATમાં બદલાઈ જાય તો નવાઈ નહીં પામતા એવું વાતાવરણ આજે થઈ રહ્યું છે. અને કોંગ્રેસ પક્ષે જે ઉમેદવારો પણ પસંદ કર્યા છે એ એવા મજબૂત ઉમેદવારો પસંદ કર્યા છે કે જે આજે એને કારણે પણ ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.